છેલ્લા 3-4 દિવસથી વરસાદની હેલીથી પાટનગર પાણીથી તરબત થયું છે, ત્યારે શહેરમાંથી પસાર થતી સાબરમતી નદીમાં જુલાઈ માસના અંતે જ પાણી આવ્યું છે. અષાઢ માસમાં જ મેઘમહેર થતા સૂકી ભટ્ટ સાબરમતીમાં વહેણ જોવા મળ્યા છે. તે ઉપરવાસમાં અને ગાંધીનગરમાં પણ સારો વરસાદ પડવાને પગલે નદીમાં પાણીની આવક થઈ છે. એટલું જ નહીં, સતત વરસાદને પગલે નદીમાં 2.5થી 3 ફૂટ પાણી આવી ગયું છે. સંત સરોવરમાં પણ પાણી પહોંચી ગયું છે. ત્યારે આવનારા દિવસોમાં ધરોઈમાંથી પાણી છોડવામાં આવશે તો નદીમાં પાણીની સપાટી વધુ ઊંચી આવી શકે છે. આગાહી અને અનુમાન પ્રમાણે આ વખતે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી રહ્યા છે. ચોમાસાની શરૂઆતથી જ મેઘરાજા સમગ્ર ગુજરાતમાં મન મૂકીને વરસતા નદીઓ ફરી સજીવન થઈ ગઈ છે. ગાંધીનગર શહેર અને જિલ્લામાં છેલ્લા 3-4 દિવસથી વર્ષાની હેલી ચાલી રહી છે. ઉપરાંત માણસા સહિત ઉપરવાસમાં પણ મેઘમહેર થઈ છે, જેના કારણે સાબરમતી નદીમાં નવા નીર તો આવ્યા જ છે, સાથે સાથે સેક્ટર 30 પાસેથી પસાર થતી નદી બે કાંઠે વહેતી પણ જોવા મળી છે.